ભાભર વિસ્તારમાં અવારનવાર ગોગા મહારાજ મંદિરોને તસ્કરો ટાર્ગેટ બનાવતા હોય છે, ત્યારે અગાઉ ભાભર તાલુકાના ખરા ગામે આવેલ ગોગા મહારાજ મંદિરમાં ચોરી થયેલ, ત્યારે કુવાડા ગામે ગોગા મહારાજના મંદિરે ચોરી થયેલ અને હવે વધુ એક ગોગા મહારાજના મંદિરને તસ્કરોએ ટાર્ગેટ બનાવતા ભાભર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાના મોતીસરી ગામે આવેલ ગોગા મહારાજના મંદિરની, તો ગામ લોકોના જણાવ્યા મુજબ ગત તારીખ 18 ઓગસ્ટની રાત્રે ભાભર તાલુકાના મોતીસરી ગામે આવેલ ગોગા મહારાજના મંદિરનો દરવાજો ખોલીને મંદિરમાં પ્રવેશ કરી અજાણ્યા તસ્કરોએ મંદિરમાં રહેલ ગોગા મહારાજની ચાંદીની મૂર્તિઓ મોટી બે તથા ચાંદીની નાની મૂર્તિ છ તથા ચાંદીના નાના મોટા છતર 20 મળી કુલ આશરે 4 કિલો ચાંદીની ગોગા મહારાજની મૂર્તિઓ, જેની કિંમત રૂપિયા 1,75,000 તથા સોનાનું છતર જેની કિંમત રૂપિયા 15,000 એમ કુલ રૂપિયા 1,90,000ની ચોરી કરી ગયેલ. આ ચોરીની ફરિયાદ ભાભર પોલીસ મથકે રામાજી વાલાજી ઠાકોર, રહે મોતીસરી, તાલુકો ભાભરવાળાએ નોંધાવતા પોલીસે તારીખ 19 ઓગસ્ટના રોજ ફરિયાદ નોંધી પીઆઈ ચૌધરીએ ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ સહિતની ટીમો બોલાવી ચોરી સમૂહને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરેલ છે. ભાભર વિસ્તારમાં તસ્કરોએ ગોગા મહારાજના મંદિરોને ટાર્ગેટ બનાવતા ચકચાર મચી જવા પામી છે.
સોનગઢા ગોગા બાપાએ ચોરી થલ રવિવાર રાત્રે અબાઉટ 4થી 4.5 કિલો જેટલી ચાંદી છે. સોરી, બે મૂર્તિઓ મોટી અને બે મોટી નાની મોટી થઈ અને મૂર્તિઓ મિનિમમ 4થી 4.5 કિલો જેટલું ચાંદી હશે. એમાં એક નાનું ચત્તર સોનાનું બી હતું અને અમે લોકોએ બધા ગામઠા ભેગા થઈ અને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધ કરાયેલ છે.